તેથી ભારતમાં જ્યારે તમારા લગ્ન થયા ત્યારે તેઓએ તમને મંગલસૂત્ર બાંધ્યું હતું. મંગળસૂત્ર એ એક પવિત્ર દોરો છે. તેનો અર્થ એ છે કે તે કાં તો કાચો કોટનનો દોરો અથવા કાચો રેશમનો દોરો હોવો જોઈએ. એ એક આખું વિજ્ઞાન છે. કોઈ એક ઉર્જાને અથવા કોઈની ઉર્જાનો ઉપયોગ કરવાની આખી રીત છે. તમારી સિસ્ટમમાંથી ચોક્કસ નાડી લેવામાં આવે છે અને તમારી સાથે લગ્ન કરનારની પાસેથી ચોક્કસ નાડી લેવામાં આવે છે અને દોરો ચોક્કસ રીતે તૈયાર કરવામાં આવે છે અને તે તમને બાંધવામાં આવે છે. હવે જે ક્ષણે તમે શારીરિક નિકટતામાં આવો છો ત્યારે માત્ર બે શરીરો જ નથી મળતા, પરંતુ બે વ્યક્તિની ઉર્જાઓ મળે છે. હવે તમે તેને તોડી શકતા નથી. જો તમે તેને તોડો તો તમારે બંને વ્યક્તિને ભારે નુકસાન પહોંચાડવું પડશે, તમારે તેને અલગ કરી નાખવા પડશે. લગ્નો આ રીતે થતા હતા. આ કદાચ ભયાનક લાગી શકે આજના મન માટે, પરંતુ હું ઈચ્છું છું કે તમે તેની સ્થિરતાને જાણો. તેણે તેમને એવી શક્તિ આપી છે કે તેઓ જે કરવા માગે છે તે કરવા માટે તેઓ તેમના જીવન પર ધ્યાન કેન્દ્રિત કરી શકે, કારણ કે ત્યાં ઇમોશનલ ઇનસિક્યુરિટી જેવી કોઈ વસ્તુ નહોતી કે શું મારા પતિ કંઈક કરી રહ્યા હશે, શું મારી પત્ની બીજું કંઈક કરી રહી હશે. આવી વસ્તુ ક્યારે થતી જ નહીં, કારણ કે તેઓને એક ચોક્કસ આંતરિક રીતે બાંધી દેવામાં આવ્યા હતા.